જો મિત્રો, તમે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય અને તમારે AIIMSની અંદર નોકરી કરવી હોય તો આ ભરતી તમારી માટે બેસ્ટ છે. રાજકોટની અંદર AIIMS ખાતે ખૂબ જ સારી એવી મોટા પ્રમાણમાં જગ્યાઓ માટે ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની ચાર પોસ્ટો છે. કુલ જગ્યાઓ રહેશે 14. લાયકાત ધોરણ છે તે ગ્રેજ્યુએશન રાખવામાં આવેલું છે, જેની અંતિમ તારીખ છે 15 મે 2024, જેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. મેં આગળ વાત કરી એ મુજબ AIIMS દ્વારા રાજકોટ ખાતે ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર અલગ અલગ પ્રકારની ઘણી બધી જગ્યાઓ પર ભરતી જાહેર કરવામાં આવી રહી છે, જેની વિશે આપણે ચર્ચા કરીશું. તો AIIMS Rajkot ભરતી 2024 દ્વારા તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર તેના જાહેરનામા દ્વારા તેણે Notification બહાર પાડેલું, જેની અંદર 14 અલગ અલગ પ્રકારની પોસ્ટો માટે ભરતી જાહેર કરેલી છે. કુલ 14 જગ્યાઓ છે જેની ઉપર ભરતી રહેશે. પોસ્ટ અલગ અલગ પ્રકારની ચાર પોસ્ટો છે, જેની વિગત હું તમને આગળ વિડીયોની અંદર જણાવી દઈશ. ખૂબ જ સારા એવા સમાચાર છે. જે લોકો લાયકાત ધરાવે છે, રસ ધરાવે છે અને રાજકોટ આજુબાજુના વતનીઓ છે તેની માટે ખૂબ જ સારા એવા સમાચાર થઈ શકે છે. અને જે લોકો અરજી કરવા માંગે છે તે લોકો તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન અરજી કરી શકશે. ત્યારબાદ જોઈએ બેઝિક માહિતી, તો ભરતી બોર્ડનું નામ રહેશે AIIMS Rajkot. કુલ જગ્યા પોસ્ટ કેટલી છે, કુલ જગ્યાઓ કેટલી છે? તો કે 14 જગ્યાઓ ખાલી છે. જોબનું સ્થાન ગુજરાતની અંદર રાજકોટ ખાતે રાખવામાં આવેલું છે, જે AIIMSની અંદર જ રાખવામાં આવેલું છે. છેલ્લી તારીખની વાત કરીએ તો કે 15 મે 2024 તેની અંતિમ તારીખ રાખવામાં આવેલી છે. ત્યારબાદ પોસ્ટની વિગતો જોઈએ તો કે અલગ અલગ પ્રકારની ચાર પોસ્ટો છે અને કુલ જગ્યાઓ છે 14, જેની વિશે આપણે ચર્ચા કરીએ તો કે પ્રોફેસર કમ પ્રિન્સિપાલ માટે એક જગ્યા છે. નર્સિંગની અંદર એસોસિએટ પ્રોફેસર રીડર માટે બે જગ્યાઓ છે. ત્યારબાદ નર્સિંગમાં તે આસિસ્ટન્ટ પ્રોફેસર અથવા તો કે લેક્ચરર માટે ત્રણ જગ્યાઓ છે. ત્યારબાદ ટ્યુટર ક્લિનિકલ પ્રશિક્ષણ માટે ત્રણ જગ્યાઓ છે. તો આવી રીતે કુલ 14 જગ્યાઓ રહેશે જેની ઉપર ભરતી રહેશે. ભરતીની તમામ વિગતોનો જાહેરનામુની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યારબાદ જોઈએ શૈક્ષણિક લાયકાત. અલગ અલગ પોસ્ટો પ્રમાણે અલગ અલગ લાયકાત ધોરણ રાખવામાં આવેલું છે, જેનું બેઝિક લાયકાત ધોરણ હું તમને અહીંયા જણાવી દઉં છું. જો એની અંદર સૌપ્રથમ તો તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જરૂર છે. ગ્રેજ્યુએશનની અંદર તમે શું શું કરેલું હોય તેની વિશે ચર્ચા કરીએ તો બીએસસી નર્સિંગની અંદર કરેલું હોવું જોઈએ અથવા તો કે ભારતીય નર્સિંગ કાઉન્સિલરના માન્ય યુનિવર્સિટીની નર્સિંગની ડિગ્રી તમારી પાસે હોવી જરૂરી છે. ત્યારબાદ નર્સિંગ કાઉન્સિલરની અંદર રજિસ્ટર્ડ તમારું સર્ટિફિકેટ રજિસ્ટર્ડ હોવું જરૂરી છે. ત્યારબાદ અનુભવની અંદર નર્સિંગની અંદર 3 વર્ષનો તમારી પાસે અનુભવ હોવો જરૂરી છે. તમારી પાસે અનુભવ હશે તો તમે આની અંદર અરજી કરી શકશો, જેનું સર્ટિફિકેટ તમારે ત્યાં અપલોડ કરવાનું થશે. ત્યારબાદ એમએસસી ભારતીય નર્સિંગ કાઉન્સિલર દ્વારા માન્યતા પ્રાપ્ત સંસ્થામાંથી નર્સિંગ અથવા તો કે માન્ય માસ્ટર ઓફ નર્સિંગની ડિગ્રી તમારી પાસે હોવી જરૂરી છે. એટલે કે તમારી પાસે એમએસસી તમે કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. વધારે માહિતી માટે તમે Notification વાંચી શકો છો.
અરજી ફી, તો અરજી ફીની અંદર જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 1500 રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે. એસસી એસટી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 800 રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે. પીડબ્લ્યુબીડી કેટેગરીવાળા વ્યક્તિઓને કોઈપણ પ્રકારની અરજી ફી રાખવામાં આવેલી નથી, તો તેમને ખૂબ કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની થતી નથી. ત્યારબાદ એકવાર ફી ચૂકવી દીધા પછી તમને ફી છે તે પરત આપવામાં આવશે નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે, જે તમને નોટિફિકેશનની અંદર મહત્ત્વની નોંધ રૂપે તમને જણાઈ દેખાશે. ઉંમર મર્યાદા, તો ચારેય પોસ્ટો માટે અલગ અલગ પ્રકારની ઉંમર મર્યાદા છે, તેની વિશે આપણે ચર્ચા કરીએ તો પ્રોફેસર કમ પ્રિન્સિપલ માટે ઓનલાઈન અરજી જે દિવસે પૂરી થાય છે તેની છેલ્લી તારીખથી લઈને તમારે 55 વર્ષ સુધીની વય મર્યાદા છે તે રાખવામાં આવેલી છે. વધુમાં વધુ 55 વર્ષ હોવા જોઈએ. એવી રીતે એસોસિએટ પ્રોફેસર રીડર માટે 50 વર્ષની વયમર્યાદા રહેશે. એસોસિએટ પ્રોફેસર માટે 50 વર્ષની વધુ 50 વર્ષની વયમર્યાદા રહેશે. ટ્યુટર, ક્લિનિકલ ટ્યુટરની માટે 35 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે. છૂટછાટ આપવામાં આવશે કે નહીં તેની માટે તમારે Notification વાંચી લેવાનું રહેશે. અરજી કેવી રીતે કરવાની છે? તો કે અરજી કરવા માટે તમારે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમારે એનું રિક્રુટમેન્ટનું પોર્ટલ ઓપન કરીને અરજી કરવાની રહેશે, જેની ડાયરેક્ટ લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ત્યારબાદ જોઈએ મહત્વની તારીખો, તો ભરતી શરૂ થયા તારીખ રહેશે 23 એપ્રિલ 2024ને અંતિમ તારીખ રહેશે 15 મે 2024. તો કુલ તમારી પાસે 20થી 25 દિવસનો સમયગાળો તમારા હાથમાં રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો અને નવી નવી અપડેટો જાણવા માટે, લિંકો મેળવવા માટે વોટ્સએપ ગ્રુપ પર જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.